SURAT શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને પંદરથી વધુ ગુનાઓમાં વોન્ટેડ કુખ્યાત સલમાન લસ્સીને SURAT શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ધરપકડ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ પર સલમાન લસ્સીએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો, ત્યારે તેને પગમાં ગોળી મારી હતી. ક્રાઇમ બ્રાન્ચને મળેલ ગુપ્ત માહિતી મુજબ NAVSARI જિલ્લાના ડાભેલ ગામમાં છુપાયેલા સલમાન લસ્સીની ધરપકડ માટે POLICE ટીમે છાપો માર્યો. જ્યારે પોલીસે તેને અટક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે લસ્સીએ POLICE જવાન પર ચપ્પુથી જાનલેવા હુમલો કર્યો. પોતાના અને જાહેર સુરક્ષા માટે સંકટના ક્ષણે પોલીસે વળતા જવાબમાં તેના પર ગોળી ચલાવી. આ ઘટનામાં લસ્સી ઘાયલ થયો, જેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. તેની હાલત સ્થિર જણાવાઈ છે. સલમાન લસ્સી SURAT POLICE માટે માથાભારે આરોપીઓમાંનો એક હતો. તેના પર ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન વિસ્તારોમાં હત્યા, લૂંટ, મારામારી સહિત પંદરથી વધુ ગંભીર ગુનાનો આરોપ છે. તેના આતંકથી સ્થાનિક નાગરિકો ભયભીત હતા. તેને ઝડપી પાડવા માટે POLICE દ્વારા વિશેષ ટીમ બનાવવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રૂઝે આ કાર્યવાહીમાં સામેલ ટીમની પ્રશંસા કરી અને કહ્યું કે ગુનાઓના સંડોવાયેલા બાકીના આરોપીઓને પણ ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવશે.
કઈ રીતે ફાયરિંગ?
ભેસ્તાન POLICE સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગ ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે કેમ ફાયરિંગ કરવું પડ્યું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ મર્ડર છે.
સાહેબ, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર,
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ POLICE ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.